જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે. આપણે માલ ખાઈએ ડૂસો વાહિંદા બાહિંદા બધું થઈ ગયું, પાવું નાખવું દોવું ખાણ કમ્પ્લીટ બધુંય થઈ ગયું, જીનકાઓને મોટાઓને બધાયને. અને કરી લ્યો સવાર સવારના પરમાં શંકર ભગવાનના દર્શન. આજ છે શ્રાવણ વદ અમાસ, શનિવાર, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, પવિત્ર શ્રાવણ માસ અહીંથી પૂરો થાય છે. શંકર ભગવાનના દર્શન કરી લ્યો બધાએ. અને મસ્ત મજાનું વાતાવરણ છે અટાણે, ભગવાન દેખાય છે પણ કઈ નહીં એવા દેખાય છે હજી. જોકે વાદળા છે ને, આમથી પવન છે ને આથમણેથી તો વાદળા આવે છે અને ઢકાઈ જાય છે. આપણે આ બધું કામકાજ થઈ ગયું છે. જો હોલ ભાઈને પાઈ દીધું ને તો એ તો બેસી ગયા બધા. થોડુંક દૂધ કામ પેટમાં પડી જાય ને એટલે બેસી બેઠો રહે, પછી એને કાંઈ ઓહાણ ના હોય આખો દી. એની મમ્મી એ ખાય છે, ઓલાની મમ્મી ઘુમરા ઘુમે રે, એ ખાય છે, એને સાઈ પાઈ દીધી છે. ગાને નખાઈ ગયું, બધાને કામકાજ કમ્પ્લીટ, ધોવું વિસરવું બધું થઈ ગયું. ખાલી મારે આજે ભાણા વિસરવાનું બાકી છે, કેમ કે હજી દૂધ ભરવાનું બાકી, દૂધ ભરી આવે પછી. અને આજે આપણે જવાનું છે મેળે, પણ ક્યાં મેળે જવાનું છે ને તમને કહી નહીં, તમને ડાયરેક્ટ બતાવી, તમે જોઈ લેજો, તમને ખબર જ પડી જશે. જાઉં એટલે માણસને જોઈને અને જી જેને ત્યાં જાઉં છું એને જોઈને તમને ખબર પડી જાય કે આ અહીંયા જ મેળે આવ્યા છે, બરાબર? તો હાલો આપણે ભાણા વિસરી લઈ અને પછી જાય. માલનું કામકાજ બધું કરીને બધાને પાછો અટાણ ડૂસો નાખી પાણી બાણી પાય અને let's go to મેળે. <laughs> કાંઈ અને સાટા ચાલુ થઈ ગયા, અંબે નીકળાય ભેગા જો. ચાલો મેળે. હાલો જોઈ લ્યો મસ્ત મજાનું વાતાવરણ અને આપણે અડધે પૂગી ગયા. હવે તો પૂગવા આવ્યા થોડાક જ છેટા અહીં. પસંદ ક્યાંનું છે કોઈને ખબર હોય ને તો કહી દેજો. હમણાં જ અહીંયા કામ થયું હતું. અને રસ્તો એવાનો અંજવારા પડે રસ્તાના. કેવો મસ્તીનો નજારો હે ગાઈસ, જોઈ લ્યો. ડુંગર માથે વાદળા ઉતરા હે, અમા હે શંકર ભગવાનને મળવા આવ્યા હે આ બધા. કેવું મસ્તીનું લાગે. એમાંય વળી હો આ કીએ એ કે જોતા કેવો મજાનો નજારો. મેં કીધું અમે બચપનથી આ નજારો જોતા આવીએ, તમે તો હવે જોવો ને એટલે તમને અજીબ લાગે. અમે તો જન્મ ત્યાંથી આ નજારો જોઈએ હે, તમને ખબર સુમાહામાં ઈ જી મસ્તીનું હોય. જો આપણે કોક દી જાવું ને. જો ગાઈસ, અહીંયા છાટા નથી. અને અમારે બેન જોવું તમારે જોઈ લ્યો. અમે બે અમારે વાહ બહુ જ વરસાદ હતો. અહીંયા નથી. નાના ટોપીબાજ, સુંદરલાલ ટોપીબાજ છે અમારા, સુંદરલાલ ટોપીબાજ છે અમારા. જો અમારે એને બહુ વરસાદ હતો, અહીંયા નથી ક્યાં. અહીંયા તો એમ થાય હે જ નહીં, રોડે હું કઈ ગયેલા ના કમ્પ્લીટલી હે બધું.
સપ્તાહ કરો એકાથી તો વરહે.
હા, અમારે સપ્તાહ નથી કરવી, તમે કરો હો ને એમાં અમે રાજી હોય. અમારે ના આવે તો કઈ નહીં, બસ તમે કરો. અમારે ભગવાનની દયા, અમારે સપ્તાહ ના કરવી પડે. ગોપનાથ બાપા અમને એમને એમ દઈ દે.
જ્યાં જ્યાં સપ્તાહ જ્યાં જ્યાં સપ્તાહ છે ને ત્યાં જોરદાર વરસાદ છે.
અમારે સપ્તાહની જરૂર નથી, અમને ગોપનાથ વાળા દાદા એમને એમ દઈ દે હો. એ કે તમારે અહીંયા હે ને નબળા માણસને બહુ ખર્ચો ના કરાવો, હું એમને એમ આપી દઉં.
ઓહો, નબળા તમારા આ બાજુ જ રહ્યા ભાઈ,
પણ હા તે
તમારા આ બાજુ જ નબળા છે.
હા હા ભલે ભલે, પણ તોય અમને શંકર ભગવાન દઈ દે, માયકા વગર આપી દે હો. તમારે માગવું પડે, સપ્તાહ કરવી પડે, એવડો ખર્ચો કરવો પડે તઈ તમને વરસાદ દે. અને અમારે કઈ ના કરવું પડે. સોમવાર નથી તું ખાલી ગોપનાથ ડુંગર ચડીને આવતી રહે ને, એ તારી ઈચ્છા હોય તો તોય તારે જ આવી રીતે લીલા લહેર કરી દે હો. તમારે એવું નથી રિશ્વત લઈને મેં વરહાવો. અમે અમે એવા નથી. અમે અમારે તો એ બાજુ ભગવાનની સિસ્ટમ એ અલગ છે. રિશ્વત લઈને કઈ મેં થોડી દેવાના હોય. હે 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 એમ તો અમારે ડુંગર છે હો, એવા મસ્તી ના રાખીએ લીલા લીલા. ગાઈસ, અમે હાલીને નીકળી ગયા અહીં. એટલે જાજુ બધું હાલવા નથી. અમારે અહીં થોડોક રસ્તો ખરાબ હે, પાણી ને કસકાણ બહુ હે, માટી આવે વાડીની જમીન, મતલબ શું કહેવાય ખેતરની ધૂળ આવે ને પછી રેસાઈ જાય, ગારો બહુ થાય, ગાડીમાં બસ મજા ના આવે, બીક લાગે લહરી જવાની. આમ બધા હાલે હાલીને અને આમથી રેડું ચાલુ થઈ ગયું, સાટા ચાલુ થઈ ગયા. મેડમ એવું બધું કઈ હોય નહીં, મંડલી હે. બીજું જાજુ કેટલું હોય મને નથી ખબર, પછી જાજે લાંબી ખબર ના હોય આપણે, પણ મંડલી હે એ ખબર હે. અમારે ગાઈસ નદી આ ગઈ છે. હવે આવી રીતનું ખસકાણ બહુ છે ને એટલે અમારે છે ને એકચ્યુઅલી થોડુંક હાલીને નીકળવું પડે. જોઈ લો, મારા તો પલરી ગયા છે લુગડા. પૂગી ગયા હે વિશ્વનાથ મહાદેવ. જોતા વાઘરેણી પૂગી ગયું.
વરસાદ ચાલુ થઈ ગયો બાયણે, જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો. મને નહોતી ખબર એટલા. એક વાર ફૂલ જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો અને મંડળી ચાલુ હે અમારે. સારું ને? તો વાંધો નહીં. મારે કાવ્ય બેબી બે માં દીકરી ઢીંગલી થી રમો. વાહ, બિચારીને ગોબા ઉપડી ગયા હતી પણ પક્ષા ગાય થઈ ગઈ. ગોબા ઉપાડી દીધા ઢીંગલી ને, ગોબા ઉપાડી દીધા. અમે કાવ્ય બેબી ની ઢીંગલી છે અમારે, કાવ્ય બેબી ની. M L A Hemant Khava from Rabarika. વટે મોટા વડિયાના હે પણ રબારિકા આવ્યા હે એમ.
હાલો ગાઈસ, અમારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. અમારે બધાને એને ઘરે જવું પડ્યું ને એવો મેં ચાલુ થઈ ગયો છે. જઈ લ્યો, ખાતા ખાતા બધા ભાગ્યા. હવે લગભગ મારા બધું નીકળી જ ગયું ગાડી લઈ લઈને. અમારે ગાડી વાળા આમ ક્યાંક હતા પણ બે જઈ લ્યો, જોઈ લ્યો, આ જોઈ લ્યો, જોઈ લ્યો, આ જોઈ લ્યો મમ્મી, આ મેળો હું માગે? આ જોઈ લે મેળો બેઠો અહીંયા. હાય મેળાસ, તમને તો જો તમારું ડાસું તો જો તમારું ડાસું.
મજા આવી મેળા.
મમ્મી અમે તને ગોતતા હતા. આવડા આવડા મેળો કવડો જોઈ લ્યો ગાઈસ, એમાં મારી મમ્મી ખોવાઈ ગઈ. હાલો ભાઈ,
પ્રસાદી મંડો લેવા.
વરસાદ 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 વરસાદ. જય મારી મમ્મી મને હુકવે પલ્લી નહીં. આ મમ્મી અમે લોહી નાખ્યું એકવાર બધું. એ મમ્મી
ચાલી
હા
માય મા મા મને
પણ હું હે ને આવી અને મેં આ બધું ટુવાલથી લોહી નાખ્યું હે અને
Emotional blackmail. હલકો ઇમોશનલ બ્લેકમેલ.
પલળી આવ્યા આમ બધાય અને આમ ખાઈને આવ્યા. મારા બાપાને નહોતું ખાવા, એ હવે બિચારા બેઠા ખાવા. એ અમારે વાઈટ જોઈ જોઈને ના બેઠા. એ કે અમે છોકરા આવીએ, ભૂખા આવીએ, તો કે અમે બધા ભેગા બાપ દીકરા ખાવું. દીકરા ખાઈને આવ્યા, બાપો મારો રહી ગયો ખાઈને.
એને ના અડવાનું હોય.
તો મેં દોથા થારી યુદ્ધ અમે અમા કરવા આવ્યા. અમારે નથી પણ અહીંયા હે. જોતા હાલો અમર જામ હો.
હા તો હાલો.
હાલો એટલા બધા બાપા મમ્મી દે હે, તારના દેવાનો હોય કાકા.
આમ આમ ના ના
ના બાપા દે હે, મમ્મી દે, મમ્મી મમ્મી દે હે.
ના ના, ભલે ને દેખાય, અમી દે.
ના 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 બધા નથી જોતા મારે લે.
હા
કાકા એટલા ના હોય તો આમાંથી થોડાક ઓછા કરી નાખી.
હા,
કથા જાજા થઈ જાય એટલા ન દેવાય. હું વડી થાઉં વડી એ થઈ તો હું તને જીતાડ દવાઈ બાપા હોય તો ને કાકા
ભલે ને. ના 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 ના, લઈ લે
નહીં થઈ જાય કે મને નીંદર નહીં આવે. હજી બાપા ક્યાં વખાણ કરી કે મારી છોકરી જાય છે, તૈયારી કરી દો બધી.
લે.
મને મારી તૈયારી માંથી જ મેળા નથી થતા અહીંયા. તારે વરી ગયા ને? હા, મારા વરી ગયા. હાલો અમે લોકો પાછા નીકળી ગયા અને મોડજર પૂગવા આવ્યા હઈ. અને ફૂલ ફૂલ એકદમ જોરદાર વરસાદ હતો. અને અહીં જોઈ લ્યો કોઈ નથી. અને આમ તમે જો આમ બધે ચોખ્ખું દેખાય. અને અમે જ્યાં હતા ત્યાં એ બે ગામમાં વરસાદ, એટલે અમને એમ હતું કે હવે નદી આવી જાય ને અમારાથી નીકળાય નહીં, તો અમે એને કલાક વહેલા હાલતા થઈ ગયા બોલો. અને હાલો ગાઈસ, જો અમે અહીંના વખાણ કર્યા હતા, હું કહું અહીંયા મેં નથી, તા તો આમથી બહા બહી બોલતી આવે હે. જોઈ લ્યો, કઈ દિવસે ખબર પડી જાય કે આમથી મેં આવે હે.
હું કહું અહીંયા મેં નથી, હાલો વાં તો હતો. રેડું આવે હે એમ, આમ ચોખ્ખું હે. અમે જેમ જેમ જતા જઈએ હે એમ એમ ચોખ્ખું હે, કોક સારા પડતા જાય ને વાંથી રેડું ચાલુ થાય. જોઈ લ્યો, જોરદાર વરસાદ જાય અને આજનો દી અમારા માટે વરસાદ વરસાદ વરસાદ. અમારી હાલત જોવી હે એકચ્યુઅલી તમને બતાવો, પણ મજા આવે હે, બહુ મજા આવે હે. જી મજા આવે હે ને એની વાત ના પૂછો એમ
હા, તને મજા આવે લે.
હે.
આ મરી ગયા, આખું આ હોજી ગયું છાતા લાગી લાગી તને મજા આવે. વાહ,
યો તો સાટા તો મને લાગે કે મારી આંખો કઈ લોઢા લાકડાની નથી કઈ.
તો મારા પાસે આટલું મોટો રાખ,
યો એ ગમે એવું મોઢું આડું રાખું તો કેવો મેં આવે છે તમને ખબર છે ને, જઈ ભટકે તઈ કઈ મોઢા કોઈનું આડું રાખવાનું રહેતું જ નથી. એ મેં અહીંયા વળી ગરમ હવા આવી.
મોટા આડા હાથે રાખે. મારે તો એમ નહીં કે શું રાખું આડું આડું શું કેવું
હે સોરી હો, બસ આપણે નમતું મૂકી દેવું, ખોટી લેપ જ નથી કરવી દે.
મૂકી દે.
સોરી.
ઓકે,
હા એ ખોટી ક્યાંય કોણ કરે ભાઈ? ના ના ના, એટલે ગાંડા એને કોણ કે માથા બે મોટો કોણ ભાગવત વાસે?
હું ઈ જ કહું.
અચ્છા તો હું ભે
હું બે હા.
હા એ બે બાપન કોઈ હે જઈ લ્યો ભીહું સરે દઈ. ગાઈસ મારી ભીહું શું કરશે એમ મને નથી ખબર. મારે મારી ભીહું પાસે જટ જાઉં, મન મને એના વગર હોરવે નહીં. એક કલાક એક તો હું માંડ રહી શકું કા કે ક્યાંય બહાર કાઢ્યા જેવી નથી. ભીહું ભીહું ભીહું, બીજી કઈ વાત નહીં. પણ એવું નથી, મારા પાડેડા દુખી થાય ની મને ના ગમે. ભીહું ને ભાઈ વરસાદ હાલે, એને નખવી ધરવી રહ્યો એટલે ઈ કઈ ટેન્શન નથી. પણ મારો અહીંયા સુધી ઓટ આવે આ તરફની કાંઈ લાવ અહીંયા સુધી ભરાઈ જાય એટલે પૂરી વાર્તા. દાદા આપણે એક ફેર ફોટા પાડ્યા હતા ખબર? અમે અમારા ઇલાકામાં આવી ગયા છીએ, ભંડારીએ પૂગી ગયા. સુતારી અહીંથી બે થી ત્રણ કિલોમીટર થાય છે અને બારિશ ચાલુ. અમે બાકી રહેવાના જોઈએ બે. ઓહો હો હો હો, વરસાદ વરસાદ જોતા અવારનવાર વરહાવતા ગયા અને વરહાવતા કાંઈ લાવ અને હટા હટી ને ફટાફટી વાગે હે ને ગાલમાં ને આંખુમાં ને. તે હતી ગઈસ કે ભીહું બધી બેઠી હોય બરોબર, અને હું આવી ને ભેગી રાડો રાડો. હા હા મંડો બોલવા હાલો. હા હા બોલો, ગુજરાતીમાં બોલો, ઇંગ્લિશ નથી આવડતું મને.
હું એ તમારે બધાને નથી તમે એકાઈ કોઈ મને કે વહી ગઈ હતી તમને મૂકીને એટલે અહંકરો લાગ્યો. હે, તને જરીક વધારે લાગ્યો છે, તારા કરતા વધારે તો મારા મથાને લાગ્યો છે. બાઈક વાળા આવે. હા, હવે આવી ગઈ, હવે બસ. હા બોલ, તું એ મને બોલવા હાલ, જલ્દી કર. ગુજરાતી બોલજો, ઇંગ્લિશ મને નથી આવડતું હો. મોટો બોલવા. એમે એમે આઈ ધ્રુતિ માં માં બીજી કઈ વાત નહીં. હું કામ હે તમારે માનું? હા જા ને હવે ઊભી થઈ ગયું બધી. વરસાદ ચાલુ થઈ ગયો હે. હું વાહિંદા કરતી હતી, માલ પાઈ લીધા, વાહિંદા કરતી હતી ને છેલ્લું લોયું હતું ને લોયું ને ધોવાનું હતું ને પગ ને મોઢું અને ત્યાં તો ફૂલ દેવા મળ્યો જોરદાર. આ ગયા હે બાઈને ટ્રેક્ટર હાલે હતી ત્યાં અને હું પલ આખી પલ આખી પલરી ગઈ છું. મારે માલ દવાનું ટાણું થાતું આવે છે, હજી થયું નથી. આપણે માલ દવાના હે, પણ ત્યાં તો જો આ દેવા માંડ્યો ઈ કે તને આપણે ઘરનું કામકાજ બધું કરું, માલનું એકલીને જ કરવું પડ્યું. વાહિંદા પાવા, કુંડી, ગરમ પાણી, દોવા, ખાણ દેવા, પાટા પાવા, બધુંય સુલાનું બધું ને એક સુલાનું જો કે મારે જ કરવાનું હોય, પણ બહારનું કામમાં જેમાં મને મદદ કરે ને એમાં મારે એકલીને જ કરવું પડ્યું, કેમ કે એ બળ હારવા ગયા હતા એટલે. પછી એમાં એને એ એક ફેરો તો અમારા ભાઈનો જ હતો, પછી બીજા કોઈનો નાખ્યો એ તો મને કઈ ખબર નથી, પણ એક તો અમારા ભાઈનો નીનો જ હતો. તો પછી બધું કામ મારે કરવું પડ્યું. પછી વરસાદ, પછી ફટાફટ બધું કામ કરી કે મોબાઈલની તો કે લેવાના અડવાનો ટાઈમ જ નતો, એટલો મેં ચાલુ એક તો ભેગો એક દોવા પાવા નાખવાનું ચાલુ અને એવું બધું હતું. પછી નાહી ધોઈ ખાઈ વ્યારું કરી અને હવે ફ્રી થયા. આજ વ્લોગના એન્ડે મોડો થાય છે ને આજ તમને મજા આવી ગઈ, ભલે અમે પલરા પણ બહુ જ મજા આવી. આજે અમે ધમાલ બોલાવી દીધી છે બધે. આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.